ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. ભાવનગરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને તેવામાં શાળાએ છૂટ્યા બાદ જ્યારે વિદ્યાર્થીઓ ઘરે પરત ફરતા હતા ત્યારે વરસાદી પાણીમાં ફસાયા હતા. જોકે તંત્રને જાણ થતાં સ્થાનિક અને પાલિકાની ટીમની મદદથી બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તમામ બાળકોને સુરક્ષિત તેમના ઘરે પહોંચાડવામાં આવ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભાવનગરના મહુવા શહેર અને તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જેસર, પાલીતાણા, મહુવા, સિહોર, ગારિયાધાર અને ઉમરાળા સહિતના તાલુકામાં જળબંબાકાર થયા હતા. ગઈકાલે સાંજના છ વાગ્યા સુધીમાં જેસર, પાલીતાણા અને સિહોર તાલુકામાં દસ દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો, તો મહુવામાં નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ગારિયાધાર અને ઉમરાળામાં પાંચ પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો અને રસ્તા પરના વાહનો પણ વરસાદી પાણીમાં ડૂબી ગયા હતા. વલભીપુર ભાવનગર હાઈવેને જોડતો ચમરાડી પાસે આવેલો ચોગઠનો ઢાળ પાસેનો પુલ પરથી પાણી વહેતા રસ્તો બંધ કરાયો હતો અને talgajarda ગામમાં તો છ ફૂટ સુધી વરસાદી પાણી ભરાયા હતા અને તલગાજરડાની સર્વોદય સ્કૂલમાં અભ્યાસ કરતા ચાલીસ જેટલા બાળકો પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયા હતા. ઘટનાની જાણ થતાં જ મામલતદાર, પ્રાંત અધિકારી, પોલીસ અને ડિઝાસ્ટર વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું અને ભારે જહેમત બાદ વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનોને ગામમાંથી બહાર લાવી સુરક્ષિત સ્થળ ઉપર ખસેડવામાં આવ્યા હતા.
આપણે bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના talgajarda ગામમાં લગભગ સેંત્રીસ બાળકો એ બસમાં જઈ રહ્યા હતા. મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓ હતા અને વરસાદ વધવાથી, પાણીનું લેવલ વધવાથી એના જો ડ્રાઈવર છે બસના, ઝાકીરભાઈ મારી સાથે છે, એ એને સુરક્ષિત સ્થાન એક માઈનું ઘર છે ત્યાં લઈને ગયા હતા. પછી પાણીનું એટલે કે લેવલ વધી ગયું અને લગભગ કહી શકાય કે ડોક સુધી આવી ગયું. તો પછી અમે લોકો એરફોર્સવાળાને, આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફ તમામ એટલે કે મુવમેન્ટ કરાવી દીધી. પરંતુ જ્યારે થોડુંક પાણીનું લેવલ ઘટ્યો ત્યારે અહીંયાની નગરપાલિકા, તલાટી કમ મંત્રી અને લોકલ ગામવાળા રસ્સો લઈને અને હોડી લઈને અને ટ્રેક્ટરના મદદથી તમામ બાળકોને આપણે રેસ્ક્યુ કરી લીધા છે. અત્યારે કોઈ ચિંતાની વાત નથી, તમામ સેંત્રીસના સેંત્રીસ બાળકો સુરક્ષિત છે. અને સાથે સાથે આ નીચાણવાળો વિસ્તાર છે તો ત્યાં લગભગ પચાસથી વધારે ઓર લોકો હતા, તો એનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એમાં લોકલ જે એસડીએમની ટીમ છે, જે પોલીસ તંત્ર છે, જે નગરપાલિકા છે, જે ગામના લોકો છે, અને જે આપણા આપણા આપણે કહી શકાય કે આ મોરારી બાપુનું ગામ છે, તો એનો પણ આશીર્વાદ અમારી સાથે છે, તો એના સાથે એનું કે રેસ્ક્યુ થઈ ગયું છે અને અત્યારે કોઈ ચિંતાની વાત નથી. Thank you.
શાળાના વિદ્યાર્થીઓ શાળાએથી છૂટીને બસ મારફતે ઘરે જઈ રહ્યા હતા ત્યારે પાણીનો પ્રવાહ અચાનક વધી જતા બસમાં રહેલા બાળકોને વાડી વિસ્તારમાં આવેલા એક મકાનમાં સલામત સ્થળે ફેરવવામાં આવ્યા હતા. પરંતુ પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો હોવાથી આશરો લીધેલું મકાનમાં પણ પાણીનું સ્તર વધી રહ્યું હતું અને આ ઘટનાની જાણ જિલ્લા વહીવટી તંત્રને થતાં જિલ્લા કલેક્ટર, મહુવા પ્રાંત અધિકારી, મામલતદાર અને સ્થાનિક લોકો સહિતના ડિઝાસ્ટર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને પાણીમાં ફસાયેલા તમામ ચાલીસ વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.